કરમિયા એટલે કે કૃમિ રોગના ઉપાય. કૃમિ એક એવી તકલીફ છે કે કોઈ પણ વ્યક્તિ એવું નહીં હોય કે જેને જીવનમાં એકવાર આ તકલીફ ના થઈ હોય. ખાસ કરીને નાના બાળકોમાં આ તકલીફ અવારનવાર જોવા મળે છે, કારણ કે બાળપણ એ કફજન્ય અવસ્થા છે અને તેથી તે અવસ્થામાં કફના રોગો થવાની શક્યતાઓ સૌથી વધારે રહે છે. ઉપરાંત ગળપણ એ બાળકોનો પ્રિય ખોરાક છે અને તેથી વધારે પડતું ગળ્યું ખાવાને કારણે તેમજ આજકાલ ચોકલેટ, આઈસ્ક્રીમ, ક્રીમ, ક્રીમવાળા બિસ્કિટ, બેકરીની વસ્તુઓ, મેંદાની વસ્તુઓ, વધારે પડતી ચીઝ આ બધું વાપરે છે અને આ ખાવાને કારણે કૃમિની શક્યતાઓ વધતી જાય છે. આ ઉપરાંત બાળક એ બહાર માટીમાં રમે અને તેના નખ બરાબર સાફ થયેલા ન હોય અને તે આંગળા મોંમાં રાખવાની આદતને કારણે નખની અંદરનો મેલ એ કૃમિને બાળકના શરીરમાં પ્રવેશ કરાવી દે છે. કૃમિ રોગ એ માત્ર નાના બાળકોનો રોગ નથી, પણ મોટા લોકોમાં પણ તે અવારનવાર જોવા મળી શકે છે, જેના કારણે અનેકવિધ ચામડીના રોગો તેમજ વાળ ખરવાની તકલીફો પણ ઘણી વખતે જોવા મળતી હોય છે, જેને કેશકૃમિ રોગની અંતર્ગત સમાવેશ કરેલ છે. તો ચાલો જાણીએ કૃમિ રોગોના કારણો, ઉપચાર અને લક્ષણો વિશે. કારણ: ખાધેલું પચ્યું ન હોય અને તરત જ બીજો ખોરાક લેવો, વધારે પડતું ગળ્યું અને ખાટું ખાવાની આદત હોવી, ખાવાનો સમય અનિયમિત હોવો, દૂધ અને દૂધની બનાવટો વધારે પડતી લેવી, મીઠાઈ, ગોળ, ખાંડ વગેરેનું વધારે પ્રમાણે સેવન કરવું, વ્યાયામ ન કરવો, આ બધા કૃમિ રોગના કારણો છે. કૃમિના લક્ષણો: તાવ, નિસ્તેજપણું, પેટમાં દુખાવો, ચક્કર, ભૂખ ન લાગવી, ખાવાનું ન ગમવું, ઝાડા થઈ જવા, ગુદા માર્ગ પાસે ખંજવાળ આવવી અને ખાસ કરીને બાળકોમાં રાત્રે દાંત કચકચાવવા. આ ઉપરાંત કેશકૃમિમાં ઉંદરી અને વાળ પુષ્કળ પ્રમાણમાં ખરવા, શરીર પર કરોળિયા થવા, આખા શરીર પર ખંજવાળ આવવી વગેરે જેવા ચામડીને લગતી તકલીફો પણ જોવા મળે છે. કૃમિ રોગના સામાન્ય ઉપચારો. 1. કિરમાણી અજમો સવારે ઠંડા પાણીમાં લેવાથી કૃમિ મટે છે. 2. પિત્તપાપડો અધકચરો શેકીને મગની દાળ જેટલો ઘીમાં આપો અથવા તો પિત્તપાપડો કૂટીને પલાળી રાખો અને તે પાણી ગાળી લઈને મધ નાખીને લેવો. 3. વાવડિંગનો ઉકાળો ગોળ નાખીને આપવો, જેનાથી નાના નાના કૃમિની ઉત્પત્તિ રોકાઈ જાય છે. સૂંઠ, વાવડિંગ અને શુદ્ધ ભીલામાનું ચૂર્ણ મધમાં આપવું. 4. ફુદીનાનો રસ અને ડમરાનો રસ ભેગો કરીને એક એક ચમચી સવાર સાંજ આપવો, જેનાથી સૂક્ષ્મ કૃમિઓ નાશ પામે છે. 5. બીજોરાની છાલનો ઉકાળો આપવાથી પણ કૃમિમાં ફાયદો થાય છે. 6. કૃમિ રોગના દર્દીએ અનાનસ ખાવાથી ફાયદો થાય છે. 7. કાચકાના પાંદડાના રસમાં આંબા હળદર ઘસીને પીવડાવવાથી કૃમિમાં ફાયદો થાય છે. 8. વડની વડવાઈઓના કુમળા અંકુર વાટીને તેનો રસ ઓછામાં ઓછા 3 દિવસ આપવો. 9. કિરમાણી અજમો 1 ભાગ, વાયવરણો 1 ભાગ અને ખડી સાકર 3 ભાગ ચૂર્ણ ભેગું કરીને મોટા માણસને 6થી 10 ગ્રામ અને નાના બાળકને અડધાથી 1 ગ્રામ સુધી આપવું. 10. કપૂર 1 ગ્રામના આઠમા ભાગનું અને તેમાં થોડું કેસર નાખીને રાત્રે આપવાથી કૃમિમાં ફાયદો થાય છે. 11. કૃમિ રોગમાં ઇન્દ્રજવ એક અક્ષીર દવા છે. ઇન્દ્રજવનું ચૂર્ણ તેમાં થોડી હિંગ નાખીને નિયમિત રીતે આપવું. 12. શુદ્ધ ફટકડી મધમાં પા ગ્રામ જેટલી આપવી. 13. કંપીલો એ કૃમિનું શ્રેષ્ઠ ઔષધ છે, તેથી કંપીલાનું ચૂર્ણ ગોળમાં આપવાથી ફાયદો થાય છે.